મસ્તીનું.
મારા બેન છે ને સ્કૂલે ગયા હતા સવારે, સ્કૂલેથી પછી ગાર્ડને ગયા, ગાર્ડનેથી મામાની ઘરે ગયા, મામાની ઘરેથી ઘરે જતા જતા નાળિયેર પીવું છે બેન કર્યું. હવે નાળિયેર પીવા આવ્યા છીએ, એટલે હવે અમે એક એક નાળિયેર પી લઈ કા બે જણા. જો મસ્તીના નાળિયેર છે અને અત્યારે શિયાળો છે એટલે સરસ આવતા હોય, સિઝન હોય ને.
Very good. Sanju તારા હારું બનાવે જો, તારા હારું જ ખોલે છે સંજુ.
મીઠું મીઠું. અમારા બેન એક નાળિયેર પી ગયા છે અને આ બીજું કા બેન? જો આ ભાઈ મસ્ત મલાઈ વાળું મસ્ત છે કા?
પાકતું એને કે ભાઈ બધી થેલીમાં, બધી થેલીમાં. એ શું કાશ શેરડી બોલો. હજી બે નાળિયેર પીને આવી, મલાઈ ખાધી ને હવે ઘરે આવીને શેરડી. મમ્મી ફોલી દે છે અને બેન ખાતા જાય છે. જમવાનું છે એ કંઈ ખાહે નહીં. રોટલી, શાક, ભાત, દાળ બધું છે, કંઈ ખાહે નહીં.
એમ તો પછી આ થોડું ભયો છું આપણે હો.
ખાઈ લાલ દીકરો.
ખાવીશ તમારે? અત્યારે જો 5:15 વાગી ગયા છે. અમારા નેત્રીબેન ઉઠી ગયા છે. ઉઠીને એક સફરજન ખાધું છે, પછી સફરજન ખાઈને કે હવે મારે શાકભાત ખાવા છે, એટલે નેત્રીબેન હવે શાકભાત ખાવા બેસી ગયા છે. જો હાથે ખાય છે,
નંબર આવી ગયા હે.
મેં મોબાઈલ જો નંબર આવી ગયા.
ખબર જ નથી પડતી કાંઈ, આખો દી મોબાઈલ જ જોયા કરે કા નેત્રી?
મેં જોયા કરે.
મેં તમે કોઈ
મોબાઈલ જોયા કરે, મેં જોયા કરે.
જોજી આખો દી મોબાઈલ લઈને જ બેઠા હોય કે
મોબાઈલ લઈને, મોબાઈલ લઈને હાસી કર્યા કરે, મોબાઈલ લઈને બેઠા ગયા.
આનું શું કરવું હવે? અને કોક સમજાવો કે
સમજાવો કો.
સમજાવો કોક. અને પાણી પીવે છે આખે. કેવી ડાય થઈ ગઈ છે મારી નેત્રી. મારો દીકરો તો બહુ ડાયો છે, બહુ ડાયો માં, મારો કાનુડો તો બહુ ડાયો. જય ભાઈ વાહ, અરે અરે વાહ વાહ ભાઈ વાહ. તો મને કરવા દે કિસી
આ બધું
થોડીક આ બાજુ બધું રાખ તો થાય ને દીકરા. હવે ઓલી બાજુ. અરે વાહ, અરે વાહ ભાઈ વાહ, જોયું?
તો મારી દીકરી નહીં થઈ, મારી દીકરી થઈ છે, મારી છે, મારી દીકરી થઈ જાય તો
ના હું ક્યાં હે હે.
પપ્પા મારે ને કા? અરે હું તારી દીકરી હે?
હવે તું મારી દીકરી થઈ જાય, હવે તું મારી દીકરી થઈ જાય.
હા, હું તારી દીકરી થઈ જઈશ હવે હો.
આ મારે સામાન કેજો.
હા, એ મારે તો હું તને કહી હતો ને દીકરા. અત્યારે જો 6:45 વાગી ગયા છે અને અમારા નૈત્રીબેન ગયા છે એના પપ્પા ભેગા ગાર્ડનમાં, અને આપણે હવે કરી લઈએ દીવાબત્તી, ભગવાનને કાલાવાલા કરી લઈએ.
દીવાબત્તી થઈ ગયા છે સરસ મજાના. અને હવે જો વાસણ ઉટકવાના છે. વાસણ તો ઝાઝા ન હોય પણ ચા પાણીના અને નાસ્તાના અને નેત્રી બેને કંઈ બગાડ્યા હોય તો એટલા વાસણ છે તે થોડાક ઉટકી નાખીએ. અને પછી આપણે કપડાને એવું હંકેલવાનું છે. ઓલા રૂમમાં બધું એમનેમ પડ્યું છે વેરવિખેર, કારણ કે છોકરું નાનું હોય એટલે સમજી શકો કે આડાઅવળું બધું પડ્યું જ હોય. એટલે આમે જો તે નૈત્રી ન હોય ને ત્યારે આવું કામ થાય, બાકી નૈત્રી હોય એટલે એ એમ કે લાય મમ્મી હું કરાવું, લાય મમ્મી હું કરાવું, એટલે કાંઈ આપણું ધાર્યું કામ ન થાય. અને આજે તો જો આ ઓછાળને એ બધું કાઢ્યું હતું તો ઓછાળને બધું ઓછાડી લઈ રહેજો કન્ટિન્યુ. મળશું પછી.
કેમ હાથ પકડીને ચોરી કરી દઈ હો તમને.
7:45 વાગી ગયા છે અને આ અમારે બે બાપ દીકરી આવી ગયા છે ગાર્ડનમાંથી. અને અમારે નૈત્રીબેન તો આવીને સીધા ચંગુ મંગુમાં પડી ગયા છે, એને રમાડે છે. ચંગુ મંગુને શું કરે છે નૈત્રી?
જામુ મંગુલ મારું.
એ ચંગુ મંગુને હરખા રમાડજે.
હા.
હો, શેનું શાક બનાવો છો?
એ નક્કી નથી હું બને
લે બોલ, શેનું શાક બનાવે છે એ નક્કી નથી તો એનું શું સમજવું?
એ નક્કી નથી. જો બધું લઈ લીધું છે.
ઝીણી ઝીણી ટમેટી ને મરચી ને ડુંગળી ને બધી મિક્સ બનાવતા લાગે છે. હા, બટેટા ને.
હો.
સારું ચાલો, આજે આપણે તો કઈ જમવાનું છે નહીં, કારણ કે મને એના પપ્પાએ ના પાડી છે, મને આજે જમવા નથી દેવાના. ઈ મેં એની ચા બંધ કરાવું છે ને હું એની ચા બંધ કરાવું છું, ચા ને ફાકી, એટલે એ મારું જમવાનું બંધ કરાવે છે. કા બરાબર ને?
હોય જ નહીં,
હાલો તમે ચા બંધ કરી દો ને, ચા ને ફાકી, તો હું જમવાનું
કાંઈ બંધ નથી કરવું. ખાવું હોય તો ખાજે તારે, નકર કાંઈ નહીં.
તો હું હાવ જમવાનું હાવ બંધ કરી દઉં. બોલો.
ના ના, કંઈ ખાવું હોય તો ખાજે, ન ખાતો હોય કાંઈ નહીં, પણ અમારે કંઈ થાય જ થાય. અમારે તો છે ને જો આ શાક બનાવવું છે એટલે એને તો જમવાનું એટલા માટે નથી જમવું કે જમી લીધા પછી મારું લોહી પી જાય ખોટે ખોટું. હું કામ જમાડ્યા, હું કામ જમાડ્યા. એને જમવું જ ન હોય ને હું જમાડું ધરાર, એટલે મેળ નથી આવતો અમારે. એટલે આજે તો હું મારા પૂરતું જ બનાવું છું.
એટલે આજે એ મને કહેતા જ નથી કે તું જમજે એમ, મને ના જ પાડી દીધી અગાઉથી કે તારે જમવાનું નથી, હું મારા પૂરતી જ રસોઈ શાક બનાવીશ અને મારા પૂરતી એ કે રોટલી તું કરી દેજે. કેમ
રોટલો જ ખાવો, રોટલી નથી ખાવી.
રોટલો ખાવો છે?
રોટલી
સારું હાલો, રોટલો ખડી દઈશ, બીજું હું કાંઈ વાંધો નહીં. હવે તમે ખાઈ લ્યો ને એમાં મારું પેટ ભરાઈ જાય.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. એક છાશ લઈ આવજે, એ અડવાઈ ન દઉં, પેટ
તમે ખાઈ લાવો ને એમાં મને એમ થાય કે મેં ખાઈ લીધું,
અડવાઈ આમાંથી ન દઉં ને વધવાય ન દઉં.
મેં ખાઈ લીધું એમ મારું પેટ ભરાઈ જાય.
આમાંથી વધે તો રાઈતે તું ખા ને.
વધવાય ન તો હાલ હવે તો આ ડુંગળી માયકું બરવા માંડી છે હવે.
સારું ચાલો, હવે બાયણે વહી જાઉં છું. જો 9 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. બાજરાના રોટલો છે, પછી તીખું તમતમતું શાક છે, મિક્સ બટેટા ટમેટાનું બધું મિક્સ.
બતાવજે.
અને નૈત્રી બેને ચમચીમાં જો ચીભડું લીધું છે. અને આ સલાડની ડીશ તૈયાર છે.
ચમચીથી ખાય છે.
પછી આ છે તળેલા મરચાં લાલ ને લીલા. આ છે પાપડ. આ બાજુ પડ્યું છે ગોળ ને બધું એવું છે, છાશ ને, કારણ કે અમારે છેટું રાખવું પડે, બેનનું કાંઈ નક્કી ન હોય. અને ભેગા છે આથેલા મરચાં, ગરમ ગરમ ચાલુ થઈ ગયા છે. જાવું તું ઘૂઘરા ખાવા, પણ ઘૂઘરાનું બંધ થઈ ગયું. ફોન કર્યો તો કે હંકેલ લીધું. અને નૈત્રી તારો vlog બનાવું બસ હાલ.
મારે ખાવું છે.
મારા નૈત્રી બેનને છે ને મારા ખોળામાં બેસીને જમવું તું કા, એ કે મમ્મી તું જમાડ તારા ખોળામાં બેસીને.
તું પત્તા તું સાના તું તીકે.
એટલે મેં કીધું હાલ હું જમાડું. અને આજે મારે તો કંઈ જમવાનું છે નહીં, તમે બે જમી લ્યો. એટલે આપણે જમી લીધું, તમે બે ખાઈ લ્યો એટલે આપણું પેટ ભરાઈ ગયું. કા નૈત્રી?
મમ્મી, એક વાત કહું, ઘરમાં આ નીચે મોટું.
ઓકે હાલો હાલો જમાડી લઉં હો નૈત્રીને.
અయ్યો કંકનું લેસન કરજો હવે.
હું હા
તો અમે જમી લીધું છે હવે. બેન અમારે જો પોતા કરે છે. જો અમે પોતા પણ કરતા આવડે છે મસ્તીના, કા નૈત્રી? જો અહીંયા જીવડા હોય, જો જો નહીં.
પપ્પા, તમે અહીંયા આવો તો ઊભા થાવ તો.
હા દીકરા, હું હમણાં આવું દીકરા, હમણાં આવું. પહેલાં તું પોતા તો કરી લે મારો દીકરો. ગુડ, વાહ, કેવા મસ્ત,
છોકરા થાય જીવડા છે.
કેવા મસ્ત.
જીવડા છે, જો જો નીકળે, જો જો જીવડા જીવડા.
હા, એ પગ ઊંચા લઈ લ્યો ભાઈ, પગ ઊંચા લઈ લ્યો બાપા. થઈ ગયા નીકળે પોતા થઈ ગયા?
હજી તો બાકી છે.
બાકી છે હજી, કરો હાલો.
તમે ખનો રહ્યો તો ઊભા રહ્યો તો ઊભા રહ્યો તો તમે.
હે.
પછી ત્યાંથી પડશે કોણ? જોઈએ જો નાખ્યું દફતર નીચે નાખ્યું, જો છે ને વરવાંગડાની જેમ, જો ક્યાં ને ક્યાં ચડી ગઈ ઠેઠ ઉપર.
મારે કીધું નહીં ઉતરું, નહીં મારો કીધું નહીં,
નીચે ઉતર, નહીં મારૂંગી, નીચે ઉતર તું.
નહીં ઉતરુંગા નહીં.
તું પેલા નીચે આ, નીચે આ, પેલા નીચે આ તું. ચલ ચલ આજા, નીચે આજા, પાગલ લડકી.
તો મારું કીધું નહીં ઉતરુંગા.
નહીં મારૂંગી, તું નીચે ઉતર પેલે.
તમે તે નહીં ઉતરુંગા.
નહીં મારૂંગી, તું નીચે ઉતર પહેલે. જો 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 ગઈ, જો જઈ જઈ.
એ હાલો હાલો ઉપર હાલો.
મોબાઈલ.
मेरा मोबाइल है, मेरा मोबाइल है, मेरा मोबाइल है, मेरा मोबाइल है, मेरा blog उतारूंगा तेजे गेलो।
11:30 વાગી ગયા છે. નૈત્રીબેનને ઉપર સુવડાવ્યા છે અને હવે આપણે સૂઈ જઈએ છીએ, કારણ કે નીંદર બહુ આવે છે ને ઠંડી એ છે આજે થોડીક વધારે. તો આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, સીતારામ, આવજો.